પારડી હાઈવે બ્રિજ પર પીકઅપ ટેમ્પો માર્યો પલટી, ચાલકનો બચાવ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સોમવાર સાંજે સુરતથી મુંબઈ તરફ જતા કાપડના જથ્થાથી ભરેલા પિકઅપ ટેમ્પો નંબર એમએચ અડતાલીસ સી ક્યુ અઠ્યાસી નવ્વાણુંના ચાલક પ્રશાંત પાટીલે દમણીઝાપા હાઈવે બ્રિજ પર અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બંધ બોડીનો ટેમ્પો બ્રિજ પર ધડાકાભેર પલટી મારી ગયો હતો. સદનસીબે અકસ્માતમાં ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો અને તેને કોઈ ગંભીર ઈજા થઈ ન હતી. આ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. આ ઘટનાની જાણ મળતા જ પારડી ટ્રાફિક વિભાગના પરેશભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે તાત્કાલિક ક્રેન મંગાવી પલટી મારેલા ટેમ્પાને હાઈવેની બાજુમાં ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસ વિભાગની ત્વરિત કાર્યવાહીને કારણે થોડી જ મિનિટોમાં ટ્રાફિક વ્યવસ્થા સામાન્ય બની ગઈ હતી.